અમદાવાદ પ્લેન દુર્ઘટના બાદ સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગ અંગેનો વિવાદ ફરી એકવાર બહાર આવ્યો છે. પાલિકાએ પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ ટેરા અને સેલેસ્ટિયલ ડ્રીમ્સના 2.5થી 5 કરોડની કિંમતના 151 ફ્લેટ ખાલી કરવા માલિકોને નોટિસ આપી હતી. આ બિલ્ડિંગો જ્યારે બની તે પહેલા પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી, જેના આધારે પાલિકાએ વિકાસ પરવાનગી આપી હતી. બની ગયા પછી એરપોર્ટ ઓથોરિટીએ જ બિલ્ડિંગો જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં રાખી મૂકવા પાલિકાને રિપોર્ટ કર્યો હતો. 2-3 વર્ષથી કરોડોની કિંમતના વૈભવી બિલ્ડિંગોને બીયુ અપાઈ ન હતી, છતાં બિલ્ડરોએ અહીં ફ્લેટ વેચી દીધા હતા અને લોકો અહીં રહેવા પણ આવી ગયા છે. હવે પાલિકાએ 151 ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી છે, જેને પગલે બિલ્ડરો પણ દોડતા થઈ ગયા છે. જો આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજના કનેક્શનો પણ કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે.